તો ક્યાં જવાનું ચિરાગ આપણે?
Karmal Dam ઉપર.
ક્યાં આવે?
આપણા ગામથી 2 કિલોમીટર દૂર.
જુઠ્ઠું ના બોલીશ તું. 10 કિલોમીટર થાય.
10 કિલોમીટર થઈ જાય. ઓકે, હાલો, 10 કિલોમીટર.
હા, આપણા ગામડાની મોજ જોઈ લો તમે. ટ્રાફિક તો બરોબર.
અમારા ગામમાં ફેમસ ચા વાળા.
ए रहा नहीं जाता।
તો મિત્રો, સાતમ આઠમની રજા પડી ગઈ છે. રાજકોટથી ત્રિશાંતભાઈ ગાડી લઈને આવ્યા છે. ટાંકી પણ ફૂલ કરી દીધી છે.
ભૂલે ભૂલો.
તો આપણે રજામાં પૂરી કરવાની છે અને બીજી વાર પણ ટાંકી ફૂલ કરશું ને ભાવુભા?
એ હું કરાવી દઈશ.
ઓકે.
4 દીમાં ટાંકી ખાલી કરવાની એ. બોલો, ક્યાં ક્યાં રખડવા જવું? હાલો, બોલી જાઓ.
હવે સાંજે નક્કી કરશું આપણે, જમી ખાઈ પીને. બરોબર ને ત્રિશાંત?
અત્યારે જાશું ઘરમાં. તો અત્યારે આપણે પેલા જે જાય અહીંયા વીએ જઈએ.
હા.
ક્યાં? રીમઝીમ રીમઝીમ વરસાદ આવી ગયો મિત્રો.
હા, રાજકોટ ગોંડલ હાઈવે ઉપર
મોરે મોરો મોરે મોરો દેવાયત બાપાએ શીખવાડ્યું તો મને જ યાર આમને.
આપણું ફાર્મ હાઉસ આવે છે.
તો ડાબા હાથ ઉપર આપણા ચિરાગભાઈ નું ફાર્મ હાઉસ આવે. દિશાનભાઈ, જરીક ગાડી ધીમી રાખજો. ચિરાગભાઈ ના ફાર્મ હાઉસ નો થોડોક વિડીયો લઈ લઈ. એન બાપા આવી છે એટલે હા ઊભી ન રાખતા ને દંડિકા હોતા આપણને મારીને મોકલી દે. વ્લોગ વ્લોગ બધું પડ્યું રહે.
તો આપણું ફાર્મ હાઉસ છે, જોઈ લ્યો.
ઓકે, બસ હવે મારા ગળામાં આવી ગઈ દંડી ગયો. હવે આ ગામડાની મોજ હો, જોઈ લ્યો તમે. લાખ લાખની એક કીધી, લાખ લાખની એક કીધી.
આ બીજો સ્કોર્પિયો, આ ત્રીજો, ચોથો, પાંચ સ્કોર્પિયો છે.
બહાર દેખાય. ફૂલ યુટર્ન આવશે હો. ફૂલ ટર્ન હો. મેળી નાખો સીધો ડેમમાં, ડેમમાં, ડેમમાં.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
પહોંચી ગયા. ઠીક હે. જો એનું નેચરલ વાતાવરણ. મારી પૂરી ટીમ આવી ગઈ છે. કરતા ભાવુભાઈ?
આમ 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 હેઠેના બધા ગામડા વયા ગયા આમ કરીને જો આ.
આ નીચેની સાઈડ જેટલા ગામડા આવે એ બધા ગામડાને હાઈ એલર્ટ આપી દીધું તું.
હું આ એલર્ટ?
તો રેડ એલર્ટ.
ગયા તા ડોહા બધાય.
હા, ગામડા ખાલી કરવામાં આવ્યા હતા.
ભાગી ન થઈ ગઈ, બધું લેવાય.
ભાવિનભાઈ કાર ઉપર બેસી ગયા છે. આ અમારે અંશભાઈ છે. ત્રિશાંતભાઈ અમારે ફોટો શૂટ કરે છે.
અને અત્યાર સુધી વિડીયોની ને વિડીયો શૂટિંગની બધી કમાન આપણા ચિરાગભાઈને સોંપેલી હતી. ચિરાગભાઈ, માથું હલાવો, કોણ છે એટલે ખબર પડે. હા, એ ચિરાગભાઈ.
I am Chirag.
Chirag Patel.
આ અહીંના સાહેબ છે જે કરમાર ઉપર નોકરી બજાવી રહ્યા છે અને પોતાની ફરજ પૂરી પાડે છે.
ઓકે, આનંદનો માહોલ છે, મસ્ત વાતાવરણ છે.
ઠંડુ વાતાવરણ છે.
ઠંડુ વાતાવરણ, ધીમે ધીમે મચ્છરીયો વરસાદ આવે છે અત્યારે. અને અહીંયા અમે ફોટો બોટો પાડીને ફોટો સેશન કરી લે થોડુંક. ત્યાં લગી તમે બધા ઘડીક વિડીયોમાં બન્યા રહ્યો.
ભાઈ અમારે ફોટોશૂટ કરી રહ્યા છે પોતાના ફોનમાં. રોહિલભાઈ પોતે બેસી ગયા છે. ભાવિનભાઈ પોતાના ગાડીના પોઝ આપી રહ્યા છે.
એનું નામ ધ્રુવીલ નહીં, ધ્રુવી કે બેટા.
એવું?
ભૂલી જામાં.
હા, તમારો પોઝ. હા, ભાવિનભાઈ. અંશભાઈ, તમારું કાંઈ પોતાનું ઇન્ટ્રોડક્શન?
રોમ રોમ ભાઈઓ.
ઓમ નહીં હાલે. બધાયનું હરખું આવે. એક તો અપલખણું હોય જ.
અમારામાં અફલકડું કોણ છે? ભાવો.
હા.
અફલકડું કોણ છે આપણામાં?
બોલો.
હા.
આડો જ હાલતો હોય એમ.
આપણે જ્યારે એનું કામ હોય ત્યારે જ એની રીતે
એની રીતે મસ્તીમાં રખડતો હોય.
હા.
થોડોક ધ્યાન દે, કાંઈ વાંધો નહીં એમાં.
કાંઈ વાંધો નહીં, હવે મુંજાવાનું ન હોય, હાલો.
હજુ એના લગ્ન બાકી છે.
તો રિહાઈ જતો નહીં, આપણે વિડીયો ઉતારવાનું કામ ભલે ચિરાગને દીધું.
હા.
એડિટિંગ નું કામ તને દે.
વાહ.
બરોબર.
ઓકે.
દાંત કાઢ, દાંત, દાંત કાઢ.
તો ચલો, ચાલુ હો ગયો હે. ડોગેશભાઈ, ડોગેશભાઈ.
ડોગેશ. બસ, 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 બસ.
ક્યારે ભીખમંગ્યા?
હાલો, તો ચલો.
ઘર ભેગી ના થાવ હવે.
ઘર ભેગી ના થાવ.
વાળું કરવાનું ટાણું થઈ ગયું.
હા.
બાપા ઘેરે આવી ગયા ને રાહ જોતા હોય. હાલો એ.
દિશાંતને હજી મૂડ નથી, દિશાંતને મૂડ નથી.
હવે જવાનું હો ઘરે.
ઓકે, તો ભાવિનભાઈ હવે આપણી ગાડી ચલાવશે.
વેતી મૂકી દઉં હવે. આવું હે તમારે બધાને?
હા, આવવાનું જ હોય ને.
બેસી જાઓ ફટાફટ.
આપણી જગ્યા આગળ ને.
હા, હા, હાલ.